સુરતમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે હાજરી આપી હતી. સાથે જ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુ દેસાઈ તેમજ વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. 6 સપ્ટેમ્બરના રોજ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાશે. આ કાર્યક્રમમાં સુરતમાં 2000 મિલકતોમાં રેઇન હાર્વેસ્ટિંગ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. સરકારની 70-20-10ની રેઇન હાર્વેસ્ટિંગ યોજનાનો લાભ આપવામાં આવશે. સાથે જ 70% સરકાર, 20% ધારાસભ્ય અને કોર્પોરેટરની ગ્રાન્ટ તેમજ 10% સુરત મહાનગરપાલિકા અને સ્થાનિક સ્વરાજની સંસ્થામાંથી ગ્રાન્ટ આપવામાં આવશે. વરસાદી પાણીનું રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા સંગ્રહ કરવા માટે થઈને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.